આજ ભાઈ પાછું હું વિષ્ણુકર્મા જયંતિની રજા હતી એટલે નીકળી ગયા ઘઉં ચોખા ને એવું લેવા જાવ. દીકરો છે ને બાથરૂમ કરી ગયું અહીંયા જો હટાણા ગામમાં કરવા જાવ બધું જડે.
માં ઘીનું હે, માં ઘીનું માં.
નગરપાલિકા થઈ ગઈ ને ઘા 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 કામ થાય. હે ભાઈ, ભૂત થાય અહીંયા એમ કેતા. હા, અહીંયા પાણો પડ્યો તો હવારી પાણો આ બાજુ હોય કા તીખું લાગે. આજ ભાઈ પાછું હું વિષ્ણુકર્મા જયંતિની રજા હતી એટલે નીકળી ગયા ઘઉં ચોખા ને એવું લેવા જાવ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ ઘઉં હે, આ ગાજરો હે, બટેકા હે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ભાઈ હા કે ભાઈ મોરબીના એને ઝૂલતા પુલની બાજુમાં નીકળી એટલે પાટા પુલ હે મારા મોરબીના. આ રેલના પાટા હે જો ઘરે જાય નહીં. આજ આ વિડીયો બહુ ઉતારતા નથી હમણાંથી, નવરા થતા નથી, લગન ગાળો હાલે છે ને.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
નહીં ભાઈ, આજ નવરા થયા એટલે વળી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. સાહેબ જાય સાહેબ હે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग की वजह से।
સીપીઓ વચ્ચેથી વળી જાય સમજો, ઘણી ફેરે એવી રીતે થઈ. જૂનું થાય ને જાજુ એટલે બટકા બટકા રોદા બોદા આવીને ચીપિયા વળી જાય બાઇકના, બીજું કાંઈ ન હોય. તમે સાહેબનો વિડીયો ઉતારી દીધો, મને ગોતતા ગોતતા આવવાના જોઈ ગઈ છે ને. તો અમારા મોરબીનો જો ઓલો પુલ બને નટરાજથી, ગામમાંથી નટરાજ સુધી કાં કેદુનો બને. હવે આ થાય તે દી સાચો ઊભો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઊભા રહી ગયો ભાઈ, હરવે હરવે. હા, ડી માર્ટ વાળો રસ્તો લઈ લઈએ આપણે. ડી માર્ટ વાળો રસ્તો થઈને સીધા ઘરે. આ એ વજો 50 રૂપિયાના ગ્લાસ
ये बड़ी अच्छी बात कही आप।
વાળા આમાંથી દીધી. ના રે ના કાકા, એના ગ્લાસમાં એને ઓટોમેટિક આમ હાઈલા જાય છે મોબાઈલથી આખા. ઓલા મોબાઈલમાં ચડ્યો જીજે 50 વાળો છે, નીચે તરી આવી ગયા વડીને ઉપરથી જગ્યા થઈ ગઈ છે. આવું થાય 50 રૂપિયાના ગ્લાસ નાખો ને એટલે. એનો થાંભલો હે યાર, બાહુબલીનો થાંભલો લાગે.
તારું કવર પાછું ક્યાં ગયું બોલું જૂનું?
કેવું જૂનો ગીચામાં જોઈ ને જવા થોડુંક દેવાનું હોય, જોઈએ તો લેતો જા.
गजब बेइज्जती है।
હાલો, ડી માર્ટમાં ઓલી પોચકા વાળી આઈસ્ક્રીમ ખાતા જાય,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
છી વાળી આઈસ્ક્રીમ.
अरे कहना क्या चाहते हो?
ઓલાનો ફોટો નાખજે ભાઈ.
ઓલા સાગરાનો ફોટો નાખો, છી વાળી આઈસ્ક્રીમ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આ ડીમાર્ટ રસ્તો આવી ગયો છે. આજ નક્કી કોક છે ને બાથરૂમ કરી ગયું અહીંયા જો.
कुछ भी, कुछ भी।
ચારે પછી પાણીના નાલા ભરી દીધા છે. ઘણા દીથી કામ હાલે પણ આનું
ટોકીસ બને ટોકીસ.
ટોકી જ બને ભાઈ એની ઘર.
હા જો પોસ્ટર લાગેલો.
હા જો કેવું આમ ડિઝાઇન બિઝાઇન એમ બનાવી નહીં, પણ ખટારો નહીં આવડું આ જો. હા એ તો હવે લાગે ત્યાં જેવા આવશું.
આપણે ફિલ્મ જોવા આવવાનું.
બાકી આ પ્લેટ હે ભાઈ વેચવાના છે, લેવા હોય તો કઈ નહીં.
કરોડો રૂપિયાની કિંમત છે,
આ ભાઈનું જ છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હા
કરોડો રૂપિયાની કિંમત છે.
ઘણા મોંઘા છે લ્યો ને.
અમે બાઇક લઈને રખડી, ગાડી નહીં કોઈ.
હા ઘણા ઊંચા છે. જે હોય હાલો ડીમાર્ટ આવી ગયું. તમે આ ડીમાર્ટ બાજુમાં તો તમે હટાણા ગામમાં કરવા જાઓ, આ બધું જડે, બહુ મોંઘું આવે.
મોંઘીનું હે, મોંઘીનું મોંઘ. આ 1200 રૂપિયાનું ઘઉં 1500 રૂપિયા વેચે.
कर मेरे को जानता नहीं है ये।
એ બિસ્કીટ લેવાય ને તો જ એમાં જ આવે સમજે, બાકી એમાં ન જ આવે,
અરે 1200 રૂપિયાના ઘઉં એ 1500માં વેચે મારે બેટા.
ન આવે.
હા પ્રીમિયમ ને માં વેચે પ્રીમિયમ.
બિસ્કીટ તો ઘણા સસ્તા જડે, બિસ્કીટ તો ઘણા સસ્તા વેચે
આ મારો
बड़े खतरनाक लोग हैं।
પણ હવે હે બિસ્કીટ તો. હા એ ભાઈ રાજકોટનું ડીમાર્ટ મોરબીમાં આવે, આવી ગયું બી ગયા હે. થઈ ગયા આપણે 12:30 ટાઈમ છે, સેન્ડવિચ ખાતા જાય બરોબર ને. અહીંયા આ રોયલ બેકરી આવ્યા છે, સેન્ડવિચ ખાઈ લઈ એક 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 એક.
દરરોજ મફત ન ખવાય ને પછી દર બુધવારે
એવું કાંઈ ન હોય ત્યારે તમારે પાછું ખબર દેવાય બરોબર ને. રોજ દાડ રોજ પૈસામાં ન દે,
क्यों, क्या हुई?
એક તમારે દેવાય. ચાલો બે સેન્ડવિચ લઈ જઈએ ઉતરો.
પૈસા.
નાસ્તો બાસ્તો કરી લીધા આપણે, સેન્ડવિચ ખાઈ લીધી બે. હે સેન્ડવિચ ખાઈ લીધા સીધા ઘરે, પબ બબ ખાઈ લીધા. હોળીમાં રસ્તે આ ભાઈ જો નગરપાલિકા થયું પછી હાઈવે ઘાયો ઘા બની ગયો. પણ
मजा आया।
પેલા આલપાજીનો બનાવ્યો, હવે આલપાજીનો બનાવ્યો. નગરપાલિકા થઈ ગઈ ને ઘાયો ઘા ઘા હવે કામ થાય. હે પાછું સેવા સદન છે ને એટલે ગાયો ઘા કામ થયું ભાઈ. ભાઈ જ્યાં રહેતા નહીં જૂનો રસ્તો હે, 10 15 15 20 વર્ષ રહીએ છું કાં આ રસ્તે રોજ આવતા ને ઘરે જતા ભાઈ. આપણું રસ્તામાં જૂનું ઘર આવશે હમણાં, હજી એકવાર બતાવી દે આપણે. આના પહેલા વીડિયો બતાવ્યું હતું નહીં 2-3 વાર, હજી એકવાર બતાવી દે. આપણે જૂનું ઘર રહ્યું ને એ કારખાનાનું ઓયડીમાં રહેતા હતા સમજ્યા, કામ કરતા નહીં. એની આ જૂનો રસ્તો ભાઈ હોયડી વાળો બહુ ધોમ નીકળે આ શેરીમાંથી રાતે દિવસે નિશાળે જાય જતા. અહીંયા ભવાની નડિયાનું કારખાનું હોય એક.
ઓલા દેવાભાઈને કહેજો 5 લાખ રૂપિયા નાખ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
હા દેવાભાઈ 5 લાખ રૂપિયા નાખજો, મકાન લેવું છે અમારે.
यार मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को
ખુશ રહ્યો, મોજ કરો, દવા નહીં ખા બીજાને લઈ દો.
बड़ा हरामी हो बेटा।
હા આ ભવાની જો નડિયા કારખાનો. અમારા અહીંયા અમારે બહુ હે ને રાતે નીકળતા બીતા નહીં, ભૂત
चुप,
થાય ભૂત થાય અહીંયા એમ કેતા.
થાય હજી હજી માથા વિના ખાવા ખાવા થાય.
હજી થાય હે. આ તો નીકળ્યા નથી આપણે ક્યારે રહી. હા, અહીંયા પાણો પડ્યો તો હવારી પાણો આ બાજુ હોય કા?
यही नहीं, अभी और सुनिए।
અહીંયા પાણો પડ્યો તો આ બાજુ પાણો હોય.
મને હજી બીક, હજી આપણને બીક લાગે હજી.
હવે આ આપણું આ જૂનું ઘર આવે આપણે ડોમરિયા કારખાનામાં હે.
હા, હજી હજી અહીંથી આપણે રાતે નીકળીને એટલે આપણે હજી ફાટે લે.
હા
मैं आप लोगों से हाथ जोड़कर माफी मांगता हूं, मैं अभी कुछ कहना नहीं चाहता।
હા, એ તો ફાટે જ ને, અંધારામાં તો અમથી ફાટે હતા નહીં. આપણે જૂનું ઘર આવી ગયું ભાઈ. આ કારખાનું જો આમાં કામ કરતા આપણે બેણી બાટલાનું કારખાનું, અથાણા ભરવાના બેણી બાટલા બનાવતા.
લેવા હોય તો કઈ જો આપણે કોણ
હે ગલકા વયા જાવ ઘરે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
અથાણાના બહેણી બાટલા લેવા હોય તો ફોન કરજો, આપણો કોન્ટેક્ટ.
હા, માધવ પોટરી, માધવ પોટરી વર્ક.
જો એટલો માલ ગાડી ભરીને એની
આ કારખાના વળી જો આમાં રહેતા આપણે. છેલ્લી વળી રહી ને આપણી આ ખૂણા ઉપર ઓલી, એમાં આપણે રહેતા. ડોમરિયા વડીમાં ભાઈ 15 થી 20 વર્ષ જાય રે
અહીંયા ગાડીઓ લઈને રમતા કાં સંપલાની બનાવતા
ગાડી. હા, ચંપલાના ટાયર બનાવીને ખાટલા પાટિયાનું હરિયા બરિયા નાખીને ખૂબ ધંધા કર્યા. આપણે ધોઈના ઢગલા ભરે બહુ રમ્યા અહીંયા ભાઈ.
બહુ મજા આવે છે.
અરે હવે સાંજના 5 વાગ્યા, બાટલા હરાવે છે. સવાર અટાણું હરાવ્યું, અત્યારે બાટલા હરાવે બાપ દીકરા. હવે ઓછું હતું તો શું બાપ અને છોકરાને લઈ આવ્યો. જો છોકરા ખાવા આવી ગયા બે બાપ દીકરો છોકરા ખાય છે. આપણી ડીશ છે, ખાઈ ગયો હો. તીખું
हम मालूम है तेरे बाप को मत सिखा।
લાગે ને તો પાણી ન પીતો, તીખું ન લાગે, તીખું લાગે. પાણી પી ગયો
गजब बेइज्जती है।
તો કરે નીકળી ગયા. હવે કબૂતરા કેટલા બધા. હવે જાય આ બાટલો દેવા જાવ એમ, બાટલો ખાલી દેવા જવાનો છે. પછી આવે તો લખાયો ભરેલો આવે તો લઈ આવશું. આ તો નાસ્તા પાણી કરી નીકળી ગયા. સ્ટેશન આ જૂનો રોડ હે મારે પરશુરામ પોટરી વાળો કા પાછળ સ્ટેશન આ બાજુ રહ્યું ને, આ બાજુ સ્ટેશન હે, હમણાં બતાવી સ્ટેશન બતાવી દઈએ ભાઈ જરાક.
ઓલી વાર બધા હાલા
હા, ઓલી બાજુ બતાવી દે. ચાલો, દિવાલ કઈ એની વાંહે પાટા જે દેખાય પાટા, અને સ્ટેશન છે આગળ નજરબાગ સ્ટેશન. નજરબાગ, નજરબાગ ને નજરબાગ જૂનું સ્ટેશન અમારું. હા, જો વાંચાણું નજરબાગ. હા, જો સ્ટેશન, રેલવે સ્ટેશન આવી ગયું. હા, થોડોક આગળ મારા ભાઈજીનું ઘર અહીંયા. બાટલો દઈ દે, બાટલો દઈને પાછા ઘરે આવો સીધા. હવે મમ્મીને કહું હોરું લઈ લેજે, સમજો, પાછળના ભાગે થઈ સીધા ઘરે. ઢગલા આવી ગયા ચારે બાજુ આમ છે.
માટી અને પાવડર આ ઉડાડતો જાય, કયા નવા રસ્તે કાઢે કે ખબર નથી પડતી. હા, હવે ચીમટ રોડ આવી ગયો ને.
इसको बोलते हैं શોર્ટકટ, શોર્ટકટ.
હે, આ શોર્ટકટમાં તમે ધૂળ વાળા ભરી મૂક્યા. મોરબીમાં હે ને પાવડર બહુ ધૂળ બહુ ઉડે. કેમેરો સાફ કરજો, ધૂળ કેટલી બધી. એ જગ્યા તું કાકા હમણાં ખાડામાં નાખી દે.
भारी मिस्टेक हो गया सर।
તું કાકા આમ ન હોય. 8 વાગ્યા ને કામે જતો હતો, આખો શિયાળો વહી ગયો અને હવે ધુમ્મસ નીકળી. આમ જો, આખો શિયાળો વહી ગયો પણ ધુમ્મસ નીકળી અને હારે તડકો નીકળ્યો પાછો. જો હાલ પછી દેખાડું હમણાં તમને. આ રહ્યો જો સામે તડકો દેખાય, જરી જરી દેખાતો હોય છે. ટાઈટ તો વાતી નથી બરોબર, ટાઈટ હાવ વહી ગઈ છે અને હવે ધુમ્મસ નીકળી. શું કામનું, શિયાળો વહી ગયા પછી ધુમ્મસ નીકળે ભાઈ. જો થોડું ઘણું દેખાતું હતું, આ તો ઠામકું નથી દેખાતું. જો હરે હરે વધી ગયું હાવ. તડકો તો ક્યાં ગયો, ગાયબ થઈ ગયો, ખબર જ ન પડી ભાઈ. જ્યાં આ તો કંઈ દેખાતું જ નથી, નકરી ધુમ્મસ છે. આ પેલી વાર જોઈ 4 મહિના 3 મહિનાનો જે શિયાળો થયો ને એમાંથી શું બાકી ધુમ્મસ જોઈ નથી આપણે. ખાને પગી ગયા પણ કારખાનું કોઈ ખોલ્યું નથી કે ધુમ્મસ છે એટલે કદાચ મોડા મોડું થઈ ગયું હોય. નકર તો રોજ ઓલા અમારે કામે આવે ને કારીગર એ ખોલી નાખે ભાઈ, બિહાર વાળાની બધા. આજ વળી કંઈ ખોલ્યું નથી એ કંઈ. જો બંધ છે કારખાનું. આ રહ્યું.